તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, કિચનની અંદર શું બની રહ્યું છે ને મેડમ શું બનાવી રહ્યા છે તો તમને બતાવી દઈએ. તો આ રહી મેડમ. મેડમ, કેમ છો?
હમ બસ મજામાં.
All right.
હમ
તો શું બનાવી રહ્યા છો?
આજે બનાવી રહ્યા છે અમારા બધાની ફેવરેટ પાણીપુરી.
ઓહો હો, તો પાણીપુરી માટે જોઈ લો અહીંયા.
પાણીપુરી તો અમારા ઘરમાં છે ને બધાની ફેવરેટ છે, એટલે પાણીપુરી જ્યારે હોય ત્યારે બહુ મજા આવે.
તો એના માટે જોઈ લો અહીંયા શું છે આ ખજૂર આમલીની ચટણી.
હમ એના બધી બી કાઢી લઉં. પેલા ખજૂર બાફી લીધા છે, ખજૂરને આંબલીને મેં બાફી લીધું છે અને જો હવે બી કાઢી લઈ.
હમ એમાંથી બી બિયા નીકળે છે.
અને અહીંયા મેં સફેદ વટાણા બાફી લીધા છે.
ઓ, તો આ અલાદીનનું ચિરાગ નવાવાળું ચિરાગ છે, એમાં સફેદ વટાણા બફાઈ ગયા છે.
હમ સાથે આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ પણ કાઢી લીધી છે.
હમ અને
આપણા સબસ્ક્રાઈબરનો એક મેસેજ હતો કાલે, ગઈકાલે, કે તમે આદુ મરચાંની પેસ્ટ, હવે મને નામ નથી ખબર એમનું શું નામ છે, કે તમે આદુ મરચાંની પેસ્ટ, ના કંઈ ખબર નથી, આદુ મરચાંની પેસ્ટ તમે અમે શેમાં રાખીએ છીએ, એટલે ડીપ ફ્રીજમાં કે ફ્રીઝરમાં?
હા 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 અમન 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 કે એવું કંઈક નામ હતું. ફ્રીઝરમાં,
તો ફ્રેન્ડ્સ, અમે ડીપ ફ્રીજમાં આદુ મરચાંની પેસ્ટ રાખીએ છીએ ને આદુ મરચાંની પેસ્ટ પીસીએ ને ત્યારે અમે છે ને મીઠું નાખીએ છીએ એમાં ને
કે થોડું લોંગ ટાઈમ સુધી પ્રિઝર્વેટિવ રહે.
ફ્રીઝ, હા, તો એ છે ને ડીપ ફ્રીજમાં મૂકીએ છીએ.
હમ
નીચેના ફ્રી ઓલા ફ્રીઝરમાં, ફ્રીઝમાં નથી મૂકતા, ડીપ ફ્રીઝમાં મૂકીએ છીએ એમ.
ફ્રીઝરમાં નહીં, હા ફ્રીઝરમાં મૂકીએ, ફ્રીજમાં નહીં.
તો એટલા માટે આપણી ચટણી મહિનો આરામથી ચાલ્યું જાય.
હમ
અને અહીંયા જો ફુદીનો, કોથમીરી અને આ તીખા તીખા મરચાં, કેમ કે
મરચાં અને આદુ. આ છે પાણીપુરીનું પાણી બનાવવાનું સામગ્રી.
પાણી બનાવવા માટે
તો આ છે જૂનું અલાદીનનું ચિરાગ. એને આમ ઘસ્યો તો એમાંથી ખજૂરની ચટણી નીકળીને હવે બટેટા નીકળશે એની અંદરથી.
બટેટા બાફવા મૂક્યા છે અને આપણા પાણીપુરીનું પેકેટ છે.
અને નવા ચિરાગમાં છે રગડો. અને જોઈ લો પાણીપુરી. અમારે આ ત્રણ વચ્ચે મિત્રો દોઢસો પાણીપુરી ખવાશે, દોઢસો પાણીપુરી.
કેમ કે પાણીપુરી તો અગર બચે બી ને તો બી કાલે નાસ્તામાં ખાઈએ અમે પાણીપુરી.
હા, અમે નાસ્તામાં ખાઈ જઈએ,
અને આજે શનિવાર છે અને કાલે રવિવાર છે, એટલે રવિવારના બચી તો બચી તો અમે ખાશું કાલે રવિવારના નાસ્તામાં.
એટલે ગૌર કરજો, બચી તો, બાકી તો દોઢસો દોઢસો સાફ.
અને સાથે છે ને બુન્ની પણ છે, જોઈ
હા, આ રે બુંદી, સાથે બુંદી, બુંદીની બાજુમાં લીંબુ, લીંબુની બાજુમાં છે ટીંબુ. એ સિક્રેટ છે, એ પછી બતાવશું અમે તમને.
લો. મસાલા છે, શું સિક્રેટ છે?
પાણીપુરી મસાલો છે. બીજું એક સિક્રેટ વસ્તુ છે, એ તમને પછી બતાવશું જ્યારે પાણીપુરી ઓલું,
શું હવે સિક્રેટ? શું કઈ સિક્રેટ નથી.
અરે એ એમ વ્યુઅર્સને ખબર પડે ને.
જલજીરા પાવડર છે, આમનું કઈ સાંભળો નહીં, સિક્રેટ સિક્રેટ કરે.
મિત્રો, હું એમ કહેતો હતો કે પાણીપુરીમાં તમે જલજીરા મિલાવો ને તો જે ટેસ્ટ છે ને, નહીં કહી દઉં હું એમ.
તો બધા મિલાવતા હોય. અને આજે આપણે આજે જે પ્રોપર મુંબઈમાં અમે ખાઈએ છે ને, અહીંયા જે ભૈયા લોકો આજે એ બતા બનાવવાની છે, કેમ કે એ લોકોનું પાણી છે ને અહીંયાના તીખું બહુ હોય, બહુ તીખું હોય ને એ લોકો દહીં.
હા, ભૈયાઓનું તીખું પાણી હોય તો એ પણ એમ નહીં તો આપણે વ્યુઅર્સને કેવી રીતના ખબર પડશે પાણીપુરી તીખી છે?
હા,
આ મરચાં આટલા બધા લઈ છે.
કેમ કે લવંગિયા મરચા છે, આ લવંગિયા મરચા છે, આ આ મરચાનું નામ છે ને લવંગિયા મરચા છે.
હા, આ તીખા મરચાં છે, તીખા મરચાં, મોડા મોડા મરચાં નથી, એકદમ તીખા મરચાં છે.
હા, એટલા માટે તો પેલા તો આ બધું છે ને આ ચટણીને હવે તો થઈ જ ગયું છે, બસ એને સારી રીતના મિક્સ કરી આને પછી પકાવવાની છે ચટણીને પણ.
હમ હા, એટલે
અને દહીં પૂરી બનાવશું અને પાણીપુરી.
હા, અને આ રહી સ્વીટુડી મેડમ અમારી, એકદમ ટેસ્ટથી આરામ કરે છે ને સાંજનું નાસ્તા પાણી થઈ ગયું છે સ્વીટુડીનું. હવે અમારી વારી. કેમ મેડમ, બરાબર ને?
હમ હવે અમારી વાત આપણે હજી ટાઈમ લાગશે આ બધી પ્રોસેસ કરતા,
હમ હા, આપણે તો હજી લગભગ સમજો ને કે આ બધું થતાં થતાં કલાક થઈ જશે.
કલાક થઈ જશે.
તો ત્યાર સુધી હસી મજાક જે કંઈ બી મેં કર્યું હોય એન્જોય કરજો.
અને ફ્રેન્ડ્સ, તમારા બધાના આટલા સરસ કમેન્ટ આવે.
સરસ મજાના મેં ખરેખર હું મેસેજ આજે આજે હું ફુરસદથી મેં મેસેજ વાંચ્યા, મને બહુ મજા આવી ગઈ ખરેખર.
હમ
મિત્રો, તમે આટલું અમને ચાહો છો, પ્યાર કરો છો, એના બદલ ધન્યવાદ. હું મારી તરફ કેમેરો લઈ લઉં છું. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી ધન્યવાદ. તમે એક ફેમિલી જ છો, કાણકિયા ફેમિલીના હિસ્સા જ છો તમે ને એટલા સરસ ફાઇન મેસેજો તમે કરો છો કે આમ દિલથી મને વાંચવાની બી બહુ મજા આવે છે.
ને થોડી ઘણી એમ તમે છે ને આઈડિયા બી આપો છો કે આમાં આ વસ્તુ નખાય, આ વસ્તુ, એ બી અમને છે ને નવું નવું ગમે.
હા, એ બી અમને અપ્રિશિએટ છે,
હા, એ પણ આમ ગમે કે અમને પણ કઈ નવી વસ્તુ ખબર પડે.
કંઈક ખબર પડે નવી વસ્તુ.
તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના અમને પ્યાર, હા, અને મેસેજ તો જરૂર કરજો તો અમને પણ મજા આવે.
તમારો પ્યાર દર્શાવતા રહેજો અમારા ઉપર. હા,
ને હવે સોચ્યું છે કે જો કાલે રવિવાર છે, લાઈવ આવશું, જોશું ફર્સ્ટ ટાઈમ કેવી રીતના લાઈવ આવવાનું ને, તો જોશું.
આવશું ફર્સ્ટ ટાઈમ કે હા, લાઈવનો એટલે કંઈ એક્સપિરિયન્સ નથી, પણ ફર્સ્ટ ટાઈમ
આઈડિયા તો નથી પણ જોઈએ લાઈવ થઈ શકે જ કે નહીં, આમાંથી ટ્રાય કરશું.
આવશું. હા, ટ્રાય કરશું. અને જે નવા જોડાયો હોય ને એ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો જે નવા જોતા હોય એ.
હા, તે સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ મજા આવશે તમને, તમને અમારા વિડીયો જોવાની મજા આવશે ને સાથે અમને પણ મજા આવશે.
હા, હસી મજાક મજા આવશે, બરાબર.
તમે બધા જોડાશો ને વધારે તો મજા આવશે.
તો ચાલો, આ લગભગ કલાક તો થઈ જશે આ બનતા બનતા, તો મળીએ થોડી વાર પછી આપણે.
કેમ કે આમાં બિયા જો ને અમે ક્યાંક પછી બિયા આવે ને એટલે થઈ ગયું છે આમાં તો.
હા, એટલે બી કાઢવાના છે પછી. હજી તો એ ચટણીને તમે ઓલું કરશો ને, વઘાર આપશો ને બધું કરશો ને, પકાવશો પાછી ચટણી, એટલે જેટલું પાકશે એટલું ચટણીમાં સ્વાદ બેસશે.
તો મળીએ.
ને વધારે કરીને ફ્રેન્ડ્સ છે ને, અમે સાંજથી જ vlog હમણાં કરશું કે થોડા સવારના તો અમે શું છે બિઝી હોય, અમે બેવ જણા કામે જતા હોય ને એટલે બેવ જણા બિઝી હોય, એટલે પછી સાંજે આપણે ઘરે આવીએ પછી જ હમણાં થોડા વખત vlog, કેમ કે હમણાં લગ્નની સિઝન હજી સુધી ચાલુ છે એટલા માટે.
હમ ચાલુ છે.
એટલે મારે ઓર્ડર હોય પાર્લર વર્કના, એટલે ઘણા બધા આપણા સબસ્ક્રાઈબરનો છે ને મેસેજ હોય છે કે હું શું જોબ કરું છું, એટલે મને પૂછે કે વર્ષાબેન તમે શું જોબ કરો છો?
એ સેલ્ફ એમ્પ્લોય છે, એનું પાર્લરનું કામ છે, પાર્લરનું બિઝનેસ છે.
હા, એટલે આપણો આપણે કોઈ પાસે જોબ નથી કરતા, મારે પોતાનું જ છે, એટલે ઓનર પણ હું જ છું અને
હમ એમ્પ્લોય એટલે એમ્પ્લોય બી એ સેલ્ફ એમ્પ્લોય કયો, એમ્પ્લોયર કયો,
બધું બધું એટલા માટે આપણે પોતાનો જ બિઝનેસ છે, આપણે કોઈ પાસે જોબ નથી કરતા.
બરાબર.
તો ઘણા સબસ્ક્રાઈબનો મેસેજ હતો કે તમે શું જોબ શું જોબ કરો છો, ને હું નેલ આર્ટિસ્ટ છું, મેકઅપ આર્ટિસ્ટ છું, બ્યુટીમાં બધું બ્યુટિશિયન છું, એટલે બધી રીતથી હા
બ્યુટિશિયન છે, સ્ટાઇલિશ બાઇલિશ જે કહી દો બધું, all in one, full full ધમાકા પેકેજ, છોટે પેક મેં બડા ધમાકા એવું છે.
આરામથી તમને બધું છે ને એક દિવસ, હા આરામથી છે ને ક્યારેક બેસીને આરામથી હું કેટલા વર્ષથી કામ કરું છું એ બધું થોડું થોડું હવે vlog બનાવશું,
ગુફ્તગુ કરશું આપણે, સરસ. કે આપણે એવું હોય ને તો કાલે લાઈવ કરશું તો લાઈવમાં જ આપણે ગુફ્તગુ કરી લઈએ, ટ્રાય કરીએ.
જોશું, એ ટ્રાય કરશું. હું કેટલા વર્ષથી કેટલા વર્ષ કેટલા વર્ષથી હું આ પાર્લર વર્કમાં જોડાયેલી છું એ બધું ધીરે ધીરે તમને બતાવશું.
કાલે કહી શકતા નથી અમે લાઈવ કરશું, પણ ટ્રાય કરશું એમ રિવીલ કરતા રહીશું.
હા, તો ચાલો હમણાં તો પાણીપુરી બનાવવાની તૈયારી કરીએ. તો બનાવ
હા, મળીએ થોડી વારમાં, કેમ કે હવે કલાક તો અહીંયા જતો જ રહેશે. તો ફાઇનલ જ્યારે આખો વારો આવશે ત્યારે તમને મળીએ ફરીથી.
પહેલાં તો છે ને હમણાં પે આ પેસ્ટ પહેલાં કરી લઉં ને આની બી પેસ્ટ કરી લઉં, પછી બધું થઈ જાય.
હા, હમ
પછી પાણીપુરીનું પાણી બનાવીશ ને ત્યારે તમને બતાવીશ.
બરાબર.
તો ફ્રેન્ડ્સ, આપણી મીઠી ચટણી બનીને રેડી છે, જોઈ લો, એકદમ મસ્ત મીઠી ચટણી બની ગઈ છે.
ગરમા ગરમ કેટલા ધુઆ ધુમાડા નીકળે છે અંદરથી, જોઈ લો.
આ ખજૂર આમલી પછી એને પેસ્ટ કરીને મેં પાછું ગેસ પર મૂકી દીધું છે ગરમ થવા. તો એની અંદર થોડું જીરું પાવડર અને થોડું લાલ મરચાંની ભૂકી, મતલબ કાશ્મીરી ભૂકી, હા બસ.
કાશ્મીરી મરચું અને થોડું જીરા પાવડર, એટલે થોડું ટેસ્ટ ઇન્હેન્સ થઈ જાય.
તો આ સારી રીતના છે ને પછી પકાવવાની, આમ જાડી કરવાની, ઘટ કરીએ ને તો પછી સારી લાગે, નહીં તો પછી બચી બી હોય તો ડીપ ફ્રીજમાં મૂકી લેવાનું, વાપરીને ખાયા રાખવાનું.
હમ હમ
તો હવે આપણે પાણીપુરીનું પાણી બનાવવાનું છે.
તો હવે પાણીપુરી. હમ
તો બે પેકેટ જલજીરા લઈ લીધું છે, પણ જલજીરા ડાયરેક્ટ અમે છે ને પાણીની અંદર નથી નાખતા, મતલબ પાણી પાણીપુરીનું પાણી બનાવે છે એમાં નહીં, પેલા એક વાટકીમાં પાણી લઈ લેવાનું, એની અંદર બે પેકેટ જલજીરા નાખી લઉં.
હમ કારણ જરા કારણ બતાવી દો.
કારણ હું બતાવું થોડી વાર રહીને, અરે આ બધું મિક્સ કરું પછી કહું.
હમ
અને બે પેકેટ જો જલજીરા પાવડર ને સાથે આપણે આ પાણીપુરીનો મસાલો,
થોડો મસાલો, હા, એ બી નાખી દેવાનો.
થોડો પાણીપુરીનો મસાલો
પાંચ રૂપિયાનું પેકેટ હોય તો આખું નાખી લેવાનું, દસ રૂપિયાનું પેકેટ હોય તો અડધું નાખવાનું.
તો અડધો,
હમ
એટલે તમારા ઉપર છે, તમને જેટલો નાખો એટલો. હવે જોઈ લો, એને સારી રીતના મિક્સ થાય છે.
તો હવે આને છે ને મિક્સ કરી લેવાનું સારી રીતના.
મિક્સ કરવાનું આ અલગથી મિક્સ કરવાનું એક મોટું કારણ છે. એ કારણ તમને હમણાં મેડમ બતાવી દેશે કે શું કારણ છે.
સારી રીતના છે ને પેલા મિક્સ કરી લેવાનું.
બરાબર.
તો ચલો હવે પછી છે ને આપણે આ ચા ગાળવા માટેની જે ગળણી હોય એ લઈ લેવાની, કેમ કે આ પાણી છે ને પછી અહીંયા આમ ગાળી લેવાનું.
આ ગળણી આ ગળણી લઈ લીધી છે અને ગળણીથી પાણી ગાળવાની રીત.
હમ તો અને જોઈ લો આની અંદર કેટલી કાકડી છે.
આ કાળી કાળી જે છે એ ટોટલી કાકરી છે.
કાળી મતલબ આ કાળી કાળી છે ને, જો ફ્રેન્ડ,
કેમ કે શું છે કે જલજીરા જલજીરાની અંદર સંચર, હા, એમાં સંચર મીઠું આવે છે અને સંચર મીઠુંમાં તમને ખબર હોય છે વ્યુઅર્સ કે એમાં કાકરી હોય છે.
પથ્થર જેવું જ લાગે છે. જલજીરા અને આ જે છે ને આ આ પાવડર, હા એવું ખબર નહીં હવે કાકરી હોય છે કે નહીં, કેમ કે આ પાણીપુરીનું મસાલાનું પેકેટ છે ને એમાં બી આવી રીતના પથરા હોય જ, એટલે પથ્થર છે કે હવે શું છે, કેમ કે હરેક વખતે પાણીપુરીનું પાણી બચતું હતું ને, પેલા અમે બધું આમાં જ નાખી લેતા હતા, પછી પાણીપુરીનું પાણી બચતું હતું ને પછી અમે આમ બીજી બોટલમાં નાખીએ ને ત્યારે ખબર પડે કે આની અંદર તો કેટલી આ છે.
એટલે હા, કાકરી તો હોય જ, ઝીણી ઝીણી કાકરી હોય છે ને એ સંચર મીઠામાં હોય જ છે.
હા,
કેમ કે આપણે જલજીરા એટલે એમાં સંચર મીઠું બી હોય.
તો હવે આ જે બધું હોય ને એ બધું ફેંકી દેવાનું, એની કઈ જરૂરત નથી આપણે.
ઓકે, તો ચમચો લઈ લીધો ધોઈને અને હવે
અને જો આ કેટલું અંદર છે, જો અહીંયા જો એ બતાવીશ કાળું કાળું.
આ જોઈ લો તમે, આ કારી કારી જે જેટલું બી કાળું કાળું છે એ ટોટલી કાકરીઓ છે.
હા, એ આ છે ને આ એમ જ રહેશે, કઈ આ પીગલતું નથી.
તો એ તો કાકરીઓ થોડી કંઈ પીઘલવાની હોય.
હા, એટલામાં જો આમ આમ પથ્થર જેવું જ લાગે જ છે. એટલા માટે છે ને જ્યારથી અમે આ બધું જોયું ને પછી અમે પણ
હમ આ એક યુઝફુલ ટીપ છે. તમે જો પાણીપુરી બનાવતા હોય કે સંચર સંચર મીઠું કે પાણીપુરી મસાલો તમે નાખતા હોય ને, તો એ ડાયરેક્ટ નહીં નાખતા.
તો જલજીરા પાવડર.
તમે આવી રીતના વાટકાની અંદર એક પાણીમાં લઈને એને પહેલાં મિક્સ કરજો અને ગળણીથી ગાળીને કરજો.
હમ
જો તમને કાકરી એમાં દેખાશે. હવે જોઈ લો આજે.
હવે આ પાણી આપણે જે ફૂદીનો મરચાં ને આદુ નાખ્યું હતું એ પાણી આપણે નાખી લઈશું.
હમ
બહુ તીખું છે એટલે જરા સંભાળીને નાખવાનું ત્યારે.
એ તો ટેસ્ટ કરતા જવાનું ને નાખતા જવાનું.
તો હવે છે ને આપણે જલજીરાનો પાવડર નાખેલો છે એટલે સંચર મીઠું આપણે આમાં નથી નાખતા, આપણે નાખશું સાદું મીઠું.
થોડું સાદું ટાટાનું નમક, નમક ચમક નાખી દેશું ટાટાનું નમક.
હા,
ચલો, ટાટાનું નમક નાખી દીધું છે આમાં. થોડું ચટપટું હોય ને પાણી તો મજા આવે.
હવે લીંબુ
સાથે જો લીંબુ ગાળવાની કેવી સ્ટાઇલ છે જો મેડમની.
બધાની આવી જ હોય.
હા હા, બધાની આવી હોય. આઈ એમ સોરી.
એક લીંબુ નાખી દઈશું આખું.
હમ
ખાટું પાણી હોય ને મજા આવે, તીખું ને ખાટું પાણી.
એક આખું લીંબુ નાખી દેવાનું.
એટલે લીંબુ નાખવાનું કારણ એ બી છે કે પાણીપુરીનો કલર છે ને ગ્રીન બી રહે.
હા, પાણી કાળું નહીં થાય, પાણી ગ્રીન જ રહે. બાકી તમે લીંબુ નહીં નાખશો ને તો પાણી છે ને તમે અમુક કલાક પછી છે ને કાળું થઈ જશે.
મીઠું બરાબર છે?
પરફેક્ટ, પાણી એકદમ મસ્ત બન્યું છે.
પરફેક્ટ.
અને સ્વીટુડી મેડમ બી આવી ગઈ ઉઠીને.
હા, તો ચલો આમાં
એ તો ડાયરેક્ટ કિચન પાસે જ આવી જાય, એને જોઈ લો, એને એમ કે મમ્મી કંઈ મને ખાવાનું આપશે.
ને આ હમણાં ફ્રીજમાં મૂકી દઈએ અને પાણીપુરીના પાણીની અંદર આપણે પછી જમવા પાણીપુરી ખાવા બેસીશું ને ત્યારે આપણે બુંદી નાખશું.
બરાબર.
હમણાં બુંદી નથી નાખવી, કેમ કે હજી આપણે ટાઈમ છે અડધો કલાક, ત્યાં સુધી પાણી આપણું ઠંડુ થઈ જાય.
તો આ રહી બુંદી.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો પાણીપુરીની બધી વસ્તુ લઈને બેસી ગયા છે.
હમ
તો આપણું આ પાણી બનાવ્યું હતું એની અંદર થોડી બુંદી નાખી દઈશું. બુંદી મેં પાણીમાં ભીગોવી ને રાખી હતી, પછી એકદમ પાણી કાઢી ને થોડી બુંદી નાખી લે પાણીની અંદર, એટલે મસ્ત ટેસ્ટ આવે.
અને એને મિક્સ કરી નાખવાનું.
દહીં બટેટા પૂરી બનાવે તો એના માટે આ જો થોડો રગડો લઈ લેવાનો એક વાટકામાં, અને હવે નાખી દઈશું આપણે આ ચટણી, જે આદુ ને મરચાંની પેસ્ટ છે ને એકદમ જરા ફ્રેન્ડ્સ, કેમ કે તીખું છે તો એકદમ જેટલું તીખું ખાવું હોય એટલું નાખવાનો.
વાટકામાં રગડો લઈ દીધો છે. કઈ આદુ મરચાંનો પેસ્ટ જરા જેટલું. હા, તો જોઈ લો, રગડાની અંદર પેસ્ટ નાખી દીધો છે. અને દિવ્યા મહારાજ બી અહીંયા આવી ગયા છે.
એ રાહ જોઈએ છે કે ક્યારે વિડીયો ખતમ થાય ને ક્યારે, કેમ કે દિવ્યાની બહુ ફેવરેટ છે પાણીપુરી.
ક્યાં એ વિચાર કરે છે આ મમ્મી ક્યારે બધું પતાવશે ને હું ખાવા મળશે મને.
તો જોઈ લો હવે રગડો મેં ચટણી નાખીને, તો હવે પેલા દહીં બટેટા પૂરી બનાવી બનાવીએ, કેમ કે જે મુંબઈમાં અમે ખાઈએ છીએ ને અહીંયા એવી જ રીતના અમે બનાવીએ.
જોઈ લો, મસ્ત એકદમ કલરફુલ થઈ ગયો છે. એ સ્ટાઇલની દહીં બટેટા પૂરી.
તો ચલો જો હવે આની અંદર આપણે નાખી દઈશું આલુ, બટાટું, બટાટા.
આલુ તો હરેક પૂરીની અંદર જોઈ લો બટેટા જાય છે. અને સ્વીટુને પણ ટીપા પડે છે અહીંયા એ ક્યારે પાછું મળશે.
હા, સ્વીટું થોડું આલુ ખાશે, એકદમ થોડું.
હા, એના આલુ આપશું. હવે પૂરી નહીં આપીએ, થોડુંક.
પૂરી તો એક જ આપીએ બસ, એક એમ બી એને મન જરા આમ સારું લાગે એટલે, બાકી આપતા તો કંઈ જ નથી એને.
હા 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 હા
તો હવે આની અંદર આપણે નાખી લઈશું જ્યાં આપણે આ રગડો બનાવ્યો તો એમાં થોડું પાણી નાખશું.
રગડો બનાવ્યો છે. હા, થોડો પતલો કરવા માટે પાણી રગડાની અંદર, એટલે શું છે, થોડો પતલો થાય ને તો આસાનીથી આમ હરેક પૂરીની અંદર રગડો બેસી જાય.
તો ભરપૂર પ્રમાણમાં રગડો નાખી લેવાનો. ઉપર નાખી દઈશું આપણે મીઠી ચટણી.
મીઠી આમલી ખજૂરની ચટણી,
હવે મીઠી ચટણી નાખી દીધી છે.
એના ઉપર દહીં.
હવે દહીં,
એટલે આ છે મુંબઈ સ્ટાઇલ રગડા, હા, દહીંપુરી.
સેમ આવી રીતના જ આપે. હવે આની ઉપર નાખીશું આપણે મીઠું,
મીઠું, થોડું મીઠું છાંટી દેશું અને ફાઇનલી જીરા પાવડર.
જીરા પાવડર,
તો આપણી દહીં પૂરી તૈયાર.
અને આપણે આ પૂરી,
હા, એક એક પૂરી ક્રશ કરીને આવી રીતના બે નાખી દઈએ દેવા એમ.
તો આ આપણી દહીંપુરી બનીને તૈયાર છે. જોઈ લો મસ્ત.
હમ
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ રાહ નથી જોવાતી, ફટાફટ પાણીપુરી ખાઈ લે. તો આજનો વિડીયો પાણીપુરીનો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. કાલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને જે નવા જોતા હોય એ બી તમે સબસ્ક્રાઈબ કરીને જજો.